ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? તો આજે મેં વિચાર્યું છે કે આજે મેં ગુજરાતીમાં વ્લોગ બનાવીશ. આખો વ્લોગ ગુજરાતીમાં રહેશે. એમ પણ અમે ગુજરાતી લોકો જ છે દોસ્તો, તો ગુજરાતીમાં વ્લોગ બનાવવાની મજા પણ આવે છે. પણ આ તો બધાને સમજ નથી પડતી, એટલે હું હિન્દીમાં વ્લોગ બનાવું છું. લેકિન પણ આજે આખો વ્લોગ ગુજરાતીમાં રહેશે, તો વિડીયોમાં બન્યા રહેજો. થઈ ગયા છે મેં રોજુ અને જીયા પણ સ્કૂલથી આવી ગઈ છે. બે વાગ્યા હે ને, તો બે વાગ્યા. હવે ખાવાનું ખાઈએ. વઘારેલી ખીચડી બનાવી છે મેં. એ જીયા, ચાલ ખાવા. આ રોજુ જો, મારો રોજુ કેટલો મસ્ત લાગે છે ને. લા, ગુજરાતી બોલતા આવડે ને તને? દોસ્તો, ગુજરાતી બોલતા નહીં આવડતું, થોડું થોડુંક જ આવડે છે ગુજરાતી બોલતા. બહુ ગુજરાતી નહીં બોલે રોજ. અને બધા ફ્રેન્ડ હિન્દી છે. દેખો, ये મેરા ખાના હે ઇતના સારા. અરે યાર, સોરી. અમારી વઘારેલી ખીચડી છે, આ મસ્ત છે ને? આ વઘારેલી ખીચડી છે, આ લીંબુનું અથાણું છે ને આ મારું સેલેડ, કચુંબર, કચુંબર છે મારું. ગાજર, અહીં મને પેલા ગાજર નહીં જોતા રોજુ. તો હવે અમે બધા ખાવાનું ખાઈ લઈશું. આજે બહુ લેટ થઈ ગયેલું છે ખાવાનું. શિયાળામાં છે ને ઠંડીના કારણે કામકાજ બધું લેટ થાય એટલે અઘરું પડી જાય છે, પછી ખાવાનો ટાઈમ થઈ જાય છે ને. રોજુ, તને ભૂખ લાગી? બટુ, ભૂખ નહીં લાગી? અને તબિયત છે ને રાતની થોડી બગડી ગયેલી હતી, એટલે આજે એને સ્કૂલ નહીં મોકલેલો રોજુને. હે ને બેટા?
ઉલટી આવે.
ઉલટી આવતી હતી મારા રોજુને. બા, ગુડુને ઉલટી આવે બેટા, એટલે આજે એને ટ્યુશન હો નહીં જવાનું અને સ્કૂલ તો ગયો જ નહીં મારો રોજુ. દેખો, આ ગાજર મસ્ત ગાજર છે, મીઠું મીઠું હે ને. અમે છે ને કાલુ કૌવા અને રાનુ ચીડિયાવાળી કહાની જે સ્ટોરી આવે ને તે ચાલુ કરીને ફોનમાં ખાવાનું ખાઈએ, બહુ મજા આવે ખાવાનું ખાવાની. હે ને રોજુ? અમને બધાને એવી આદત છે. પહેલા અમે તારક મહેતા જોતા હતા, હવે રાનુ ચીડિયા અને કાલુ કૌવા વાળી કહાની જોઈને ખાય, મજા આવે ખાવાનું ખાવાની, ટાઈમ પાસ થઈ જાય. કે બેટા?
રાતમાં.
રાતમાં હો ને સવારમાં હો ને બપોરે હો, ચાય પીતી વખત હો રાનુ ચીડિયા વાળી જ કહાની જોઈએ.
ના, રાતમાં તારક મહેતા.
કાલે રાતના તારક મહેતા જોઈ લો કહે છે રોજુ. હા ને, બહુ દિવસ બહુ વર્ષે. તો હવે અમે ખાવાનું ખાઈ લઈએ. જો, બહુ ભૂખ લાગી છે નાઈને આવીને. તો દોસ્તો, અમે લોકોએ ખાવાનું ખાઈ લીધું છે. રોજુ, મેં અને જીયાએ.
આ મમ્મી, મારું નામ લે.
તારું નામ નહીં લેમ, રોજુનું નામ નહીં લેવાનું એવું કહે છે. હા, રોજુનું નામ નહીં લેમ. બસ, અમે લોકોએ, મેં અને જીયા ખાવાનું ખાઈ લીધું. હવે રોજુને ટ્યુશન નહીં જવાનું તો સુઈ જવાનું ને, જાગે તો પછી ટ્યુશન મોકલી આપવા, બરાબર?
હા.
તો ટ્યુશન જવાનો છે ને?
બાય બાય, લાઈક કરજો.
<laughs> તો રોજને સુવડાવી દે ને, તબિયત નહીં હારી બિચારાની, અને કઈ રાતની તબિયત નહીં હારી એટલે એને સુવડાવી દે ને.
કાલે રાતમાં ઉલટી થઈ.
હમ કાલે રાતમાં ઉલટી થઈ ગઈ ભાઈ, ઘડીએ ઘડીએ એવું જ કિયા કરે. આજે તો આખો દિવસ બહુ જ ગંદી ઉલટી થઈ ગઈ એવું કે.
જેવી.
ચૂપ રે, ખીચડી જેવી વાત, ગંદો પોયરો છે. તો હવે એને સુવડાવી દઉં દોસ્તો, પછી મળીએ તમને સાંજના. ઠીક છે. જીયા પોછું લગાવ, જીયા પોતું મારે છે ઘરમાં. આ દેખો,
ના, નહીં લાગતા ની અંદર.
પતલી નહીં લાગતી આની અંદર, કઈ વાંધો નહીં. દેખો, અમે પતલી નહીં લાગતી. ચલો, તને મેં સુવડાવી દઉં રોજુને. ચાલ બેટા, સુઈ જા. તો દોસ્તો, અમે સુઈ ગયેલા બપોરે. જો કે આજે મારે ગુજરાતીમાં વ્લોગ બનાવવાનો છે એટલે મેં ગુજરાતીમાં બોલું છું. તમે લોકો સુઈ ગયેલા, મેં જીયાને રોજુ, જીયા તો ટ્યુશન ગઈ ઉઠીને. આ રોજુ જો બતાડું, સુતેલો છે, એની તબિયત નથી સારી બિચારાની. બતાડું હા રોજુ મેં. આ જો મારું રોજુ સુતેલું છે, હા ને, એ જો. તો હવે બપોરના જે વાસણ છે ને, હમણાં મેં ચાય ચા પી લીધી, તો વાસણ ઘસી કાઢું મેં ફટાફટ, પછી જીયાના પપ્પા આવશે. રોજુને પણ ચા જોવે છે ને, ઉઠી ગયો. મને ઉઠાઈ રહ્યો ને એટલે ઉઠી ગયો. હવે ચા પીવાનો છે બેટા? ચા જોડે હું ખાવાનો? પાપડી નહીં ખવાય કાલે તને પાપડી ખાવાથી પૌવા ખાવાનો? પૌવા નહીં, મમરા જ છે ખાલી. આજે બહારના પડીકા ખાઈને તની તબિયત રાતના બગડી જાય છે, વાત જ નહીં માને કોઈની એરો. તો હવે મેં જે વાસણ છે ને બપોરના અને ચાયના હમણાં તે ઘસી કાઢું ફટાફટ, પછી એના પપ્પા આવશે તો થોડી વાર બેસીશું શાંતિથી. હાલા મમરા આપું મેં તને. ગુજરાતી બોલવાની મજા આવે ને વ્લોગમાં. અમે હિન્દીમાં જ વાત કરીએ છીએ ઘરમાં, કારણ કે આજુબાજુમાં બધા હિન્દી લોકો રહે છે ને, યુપી બિહાર વાળા, તો બધા જોડે હિન્દીમાં જ વાત કરીએ. ગુજરાતી ખાલી એક મારી ફ્રેન્ડ છે ને, જે મેં ચાલવા જાઉં છું રાતના, તે અને મેં બસ. આખી સોસાયટી બહુ મોટી છે પણ ગુજરાતી માન દસ દસ ઘર છે ખાલી બસ. તો હિન્દીમાં જ વાત કરવી પડે. તમે ઘરમાં પણ હિન્દીમાં જ વાત કરીએ છીએ, જીયા, રોજુ, એના પપ્પા બધા જ. એટલે એવું લાગે કે ગુજરાતી ભૂલાઈ જવાનું બાપા. તમે વાસણ એવું ઘસી કાઢું દોસ્તો, પછી મળીએ તમને. આ માથું પણ ઓળવાનું છે, માથું ઓળવાનો ટાઈમ નહીં મારી પાસે તો. અને ગુજરાતી એટલે એવું નહીં દોસ્તો કે એકદમ શુદ્ધ ભાષામાં બોલીએ. ઘરમાં તો આમ રફ ટફ ચાલે, જે ગુજરાતી બોલીએ ને તે લોકો, એટલે એકદમ શુદ્ધ ભાષા નહીં હોય. હા, ગુજરાતી જે પિક્ચરમાં બોલે તે શુદ્ધ હોય, એ લોકો બી શુદ્ધમાં નહીં વાત કરતા હોય ઘરે બધા. તો વ્લોગમાં બન્યા રહેજો. ગુજરાતી મને હસું. તો હવે કામ પતી ગયું, હવે ધાબા પર ગયા છે. મેં રોજુ જો પેલો રોજુ ગયો. બુટ્ટી ખબર નહીં, મારી ડાયમંડની બુટ્ટી ખોવાઈ ગઈ યાર. ધાબા પર કેટલું મસ્ત લાગે છે જો જો. હમ ભીનું થઈ જવાય છે કામ કરીને. કેટલા રોજુ, આજે મારો રોજુ કેવો રમે છે. અને ટ્યુશન ને સ્કૂલની જવાની તો બહુ મજા આવે હે ને.
પતંગ.
આજે અલા
પતંગ.
કે ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ. મેં બધી પતંગ બતાવું. હા, આ પતંગ, બધી પતંગ ક્યાં ગઈ યાર? બહુ બધી પતંગ ચગે છે. તો દોસ્તો, મેં ધાબા પર આવીને બેસી ગઈ. હવે આજે તમારી ગાડી સર્વિસ માટે ગયેલી છે. જે મારી સ્કૂટી છે ને, તે દિવાળીનું સર્વિસ બાકી હતું, તો હમણાં આજે આપી સવારમાં. હવે હમણાં આવશે ચોખ્ખી થઈને મસ્ત એકદમ. બુટ્ટી નથી પહેરી તો નથી સારું લાગતું બરાબર. એકદમ નીચે ગઈને પહેરવી પડે મને. અને તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ગુજરાતી ભાષામાં ગમે છે વિડીયો કે હિન્દી ભાષામાં તે પણ જણાવજો. સ્કૂટી સર્વિસમાંથી આવી ગઈ, મારા હસબન્ડ બી આવી ગયા. બતાવો હા, મારી સ્કૂટી કેટલી ચોખ્ખી થઈ ગઈ. બહુ ગંદી થઈ ગયેલી ટાયર, વરસાદ પડેલો ને છેલ્લો, તો આખી સ્કૂટી ગંદી થઈ ગયેલી. હા ના, અને ટાયર જો કેટલી ચોખ્ખી થઈ ગઈ. થોડીક બરાબર સર્વિસ નહીં કરી, થોડુંક કાદું છે હજુ ચોંટેલું બધું, પણ ચાલે. હે ને, મસ્ત સ્કૂટી થઈ ગઈ મારી. જો હવે જીયાના પપ્પા આવ્યા. જો આ રોજુ, જો રોજુ છે ને બહુ મસ્તી કરે. આ રોજુ છે ને રડિયા જ કરે, એના પપ્પા આવે તો હેરાન કર્યા કરે. જોવા અચ્છા ને રોજો બધા પડેકા ખાવાથી તો તને તાવ આવે તો ખબર નહીં પડે તને? ટ્યુશન ને સ્કૂલ જવાનું કે તો બહુ જોર આવે પાછું તને.
પડીકા ખાવાથી બધી ખુજલી ને બધું થાય છે.
બદમાશ. ચોકલેટ લાવ્યા મખામ ચોકલેટ. આ રોજુને ચોકલેટ નહીં આપું મેં. હા ને, તમે ચોકલેટ ખા મંચ. હમ દેખો, આ રોજુ રડે છે, હું ચોકલેટ ખામ. તો દોસ્તો, આ રોજુને છે ને હોસ્પિટલ લઈ ગયા છે અને ખબર નહીં અને બધા શરીર પર ડાઘા પડી ગયેલા છે, થોડા ખુજલી થાય છે ને બેટા. કાલ રાતની તને દવાખાને લઈ ગયા હમણાં. હું ના નાના કાજુ બિસ્કીટો ખાવા છે. કાજુ બિસ્કીટ આવું રડે છે ખાવા સારું, તો એટલે એને કાજુ બિસ્કીટ લઈ આપવા પડે ને. ચાલો તો દવાખાને મળીએ પછી.
ઇન્જેક્શન નહીં લગાવ.
હું નહીં લગાવાય?
ઇન્જેક્શન.
ઇન્જેક્શન તો લગાવવું જ, પણ તો તાર ડાઘા મટે ને બધા ખુજલી.
ના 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 ના.
તો પછી સ્કૂલ કે ના જવા કાલે?
ઇન્જેક્શન નહીં લગાવ.
એ બે મિનિટ. देखो, आरती हो रही है, इतना ज्यादा है
कितना गंदा।
તો બધું ટ્રાફિક. આમાં આ રસ્તા પરથી જવું પડે છે.
હા,
કેટલું અંધારું છે જો.
હિન્દીમાં બોલો ને,
ગામમાં આવી ગયા.
હા,
ગામમાં.
ગુજરાતમાં બોલો.
ગામમાંથી જોવા ગઈ બધા દારૂ પી.
ના, ગંદુ ક્યાં બતા?
જો, અમે ગામડામાંથી જઈએ છે.
બધું ગંદુ બતાવ્યો છો તમે.
ના લાવે, ચોખ્ખું છે બધું.
પેલું ચિકન ગંદુ
ચિકન તો ગંદુ જાય.
તો બતાવે તો.
આ સરપંચનું ઘર કે. દેખો દોસ્ત, જો દોસ્તો, હોસ્પિટલ આવી ગયા. આ મંદિર છે શિવજીનું. જય ભગવાનજી.
હે, અહીંયા કેવી રીતના આવી ગયા આપણે? મમ્મી, આપણે અહીંયા કેવી રીતના આવી? એક વાર એક વારમાં
હમ
મને દવા પછી જશે તારે હાલ થઈ ગયું. પેલી બોટલ મારી દવા ખાટી ખાટી લાગે. મમ્મી, જે કોણ બોલ બોલીએ ને.
જૂના કાજુ બિસ્કિટ ખાવા હતા એના.
કઈ લા.
હે, મને પેલું ચેવડો બટાકાનો લેવો ને.
જો.
હા, એ દસ રૂપિયા ની આવી.
હા,
ના, પેલી ખા, પેલી સારી લાગે.
એને કહું છે કઈ જોવે.
પેલી ક્રીમ વાળી, કલર વાળી.
ક્રીમ વાળી.
હા, પેલી કલર વાળી. જો જો દોસ્તો, ઘરે આવી ગયા છે રોજુની દવા લઈને.
તારો તો ખાઈ નહીં બી.
હવે રોજુની દવા પીવી પડે હે ને લા? ખાઈને નહીં ભાઈ, ખાઈને પી લેજે દવા. હજુ તારી વંશિકા જો, એ વંશિકા.
હા મમ્મી, એક દવા રાતમાં.
જો, જીયા કેવી ખાય છે ઘરમાં આવ્યા તો. હેલી, એને ભૂખ લાગે છે દોસ્તો. તો રોજુની દવા લાવ્યા. એ રોજુની દવા તો લાવો. એવડો બટાકાનો લાવી. આ રોજુના કાજુ બિસ્કિટ ખાવા હતા. આ રહ્યા જો, છે ને, એટલે બહુ રડે હીરો ખાવા સારું. આ જીયાને પૂછીએ, તને ગુજરાતી બોલતા આવડે કે હિન્દી બોલતા આવડે વધારે?
બંને.
એ ખાટલા પકડી બેહો, એમ એમ બેન ખાવ.
જો, અમને અહીંયા બેસવા નહીં દેતા દોસ્તો. તને ગુજરાતી ભાષા ગમે કે હિન્દી ભાષા ગમે?
એ જીયા, એમ બેન ખાવ.
જો અમે આ ચેવડો ખાય છે બધા, મને બહુ ભાવે.
મેં ડાયટ કરું ને અમુક વાર તો બધું ખાઈ લે તો પછી મેં જાડી થઈ જામ છું. બટાકાનું ખાઈને થોડું થોડુંક જ ખામ તો બી જાડી થઈ જામ. આટલું આટલું ખામ જો. રોજુને જો આ દવા પીવડાવતા હતા, રોજુ અડધો કલાક કર્યો. આજે આ રોજુ આવી રહ્યો. આજે દવા પીને પાગલ થઈ જાય છે. દવા પીવાનું જોર આવે. આ એક દવા બહાર કાઢી વ્હાઈટ કલરની અને બીજી દવા પીવડાવી. પછી કે કે ખુજલી થાય રાતના એને. તો ખુજલી નહીં થાય તને? હે, નાટક કરે, દવા પીવી પડે તો. હવે કાલથી સ્કૂલ જવાનું છે, ખબર ને? હમ પાણી વાળા લે, પકડ, પી જા. તો બધા તાપે છે દોસ્તો, બતાવો આજે. નહીં, મેં તો નહીં તાપુગી યાર, મેં નહીં તાપું. હા,
ગુજરાતી હિન્દી મેં તો નહીં તાપું.
આજે મેં ગુજરાતીમાં બ્લોગ બનાવ્યો. જો આ વંશિકા છે, એ મેરી ફ્રેન્ડ હે. આ જીયા છે, એ પરીનો ભાઈ, એ અંકિત. કેટલું નાનલામાં તાપે છે જો આ લોકો.
થોડું થોડું તાપવાનું લાકડું હળગાઈ ગયું.
જો આ બધા તાપે. મને બહુ ઠંડી નહીં લાગતી એટલે મેં ઉભેલી છું, કારણ કે મેં હુડી પહેરેલી છે એટલે ઠંડી નહીં લાગતી મને.
વાહ, કરો તો હુડી કાઢો તો કभी नहीं लगा.
હુડી મેં નહીં કાઢું ભાઈ.
ओए ओए जल जाएगा.
बे छोड़ना बे.
ખાવાનું ખાઈ લીધું અમે. આ જો ફૂલ કેટલા મસ્ત છે.
और रात रानी अंडे अभी तोड़ सकते हो.
नहीं, मुझे अभी नहीं तोड़ना है इसको.
बहुत अच्छी खुशबू मारता है.
ટાઈમ પાસ કરે યાર, जाएगा ऊपर.
દેખો, આ દેખો, આ બધા બચ્ચા તાપે છે, તાપણું કરે છે આજે.
हाँ पता है. रोज तू भी आजा, कैसे दिख रहा है?
અમારો રોજુ આવી ગયો જો ભાઈ. અમારો રોજુ આવી ગયો તાપણું કરવા, હે ને?
या या
આવી ગયો ને? દવા પીને આવ્યો ને બેટા?
चलो
રોજુ તો કપડા હો બદલી કર્યા.
રોજિંદા આવું બહુ ગમે છે તાપવાનું પાછું નહીં રોજ.
या या हट बे उस तरफ.
હમ હજુ તો આઠ જ વાગ્યા છે, ખાવાનું ખાઈને પડવારી ગયા બધા.
इधर वो अपने गाल सेकने गाल सेकने
દેખો જો સબ લોગ, બધું બધા લોકો તાપણું કરે છે, તાપણું, હે ને?
કર લડ્ડુ એસા કર,
દેખો સબ લોગ,
तुम लोग का वीडियो आ जाएगा.
फेमस हो जाएंगे हम.
દેખો
बस बस
પેલા કે ફેમસ હો જાએંગે.
હમ ગલી में सब ફેમસ ही है. <laughs>
જેટલા બી વિડીયો ઉતારે બધા ફેમસ જ હોય.
હમ
नहीं દે મારી.
जो भी ये पत्ता है ना पेज, उसको आग लगा लो.
ઓય તારા કપડા ચલી જશે. હા, પછી મારું નામ આવશે. દૂર સે હી કરો, દૂર સે હી કરને કા.
મમ્મી
पागल है.
તમને બધા તાપડું કરે છે જો.
મમ્મી લોકો બધા.
મમ્મી લોકો અને બધા મારા ફ્રેન્ડ.
બચ્ચા પાર્ટી,
બચ્ચા પાર્ટી, ચિલ્લર પાર્ટી.
સુંદર પાર્ટી.
अब देखो आग में धुआं नहीं आएगा, टेक्नोलॉजी.
આ જો નાનલું અમથું છે.
નાનું છે પણ ઠંડી લાગે તો કામ લાગે ને.
मुंह क्यों छुपा रहा है बे?
अबे शिव तेरा पेड़ जल
બહુ ઠંડી હોય ને પછી આટલું ઊંચી બહુ મજા આવે.
હમ
આવું મળી જાય તો મજા આવે.
એટલી બધી ઠંડી નથી પણ
લડ્ડુ,
એવું જ ને, પણ બધાને એવું ગામડામાં ઠંડી લાગે ને.
લોકો તને બટાકા શેકેલા, બોલો આમાં અહીંના લોકો, હે ને?
એવું શેકાય જ ને.
હે ને?
પેલા નાની નાની બટાકી આવે ને, એટલે મસ્ત થઈ જાય.
આ બરકોદરામાં પેલી બાટી મળે છે, ખબર છે? જોઈ?
દાળ બાટી, બાટી બાટી, હા, બાટી, એ દાળ બાટી જ કહેવાય.
ના ના ના, પેલું ખાલી ગોળ ગોળ શેકીને શું કહેવાય, બાટી જાય. ના ના, હા, લીટી ચોખા, લીટી ચોખા છે ભાઈ.
લીટી ચોખા.
ગાય માટે કૂતરાનું આપી દીધું. તે બંધ, વાસ્તુ કેન્સલ છે એવું. હા,
હું આ કેવી ચમકે છે કૂતરાની.
એવું ખરું છે ને, કેન્સલ થઈ.
જો અંકિત લોકો છે ને રખડિયા કરે છે રાતના, હે ને? લા આ ત્રણ ત્રણ. તો જો અમે ખાઈને ચાલવા નીકળી ગયા છે, તાપણું કર્યું થોડુંક, હવે ચાલીએ છે ખાઈને. આજે જલ્દી જલ્દી ખાઈ લીધું અમે બંને, હે ને? કામ બી પતાવીને આવી ગયા.
આજે જલ્દી જલ્દી કામ પતી ગયું ને ખાઈ લીધું.
હમ
હવે થોડું ચક્કર બક્કર લગાવીએ.
હવ એક કલાક હમણાં સાડા આઠ વાગ્યા, સાડા નવ વાગ્યા સુધી.
ચક્કર લગાવવાનું, આખા ગામની વાતો કરો,
હવ ગપ્પા મારીએ.
મજા આવે ચાલવાની.
તો દોસ્તો બહુ બધું ચાલી લીધું, હવે હવે ઘરે જઈશું અને હવે સૂઈ જઈશું.
ઘરે જાકે સુઈ જાઓ.
સવારમાં વહેલું ઉઠવાનું છે. તો દોસ્તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye, good night.